દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર શરૂ થઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ શરૂ થયો છે, જેથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ખેડૂતોમાં શેરડી, ડાંગર અને કપાસના પાકની વાવણી શરૂ કરી દીધી છે. પાકને નિયત પાણી મળી રહેતા ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ભારતથી મુંબઈ અને નવસારીથી સુરતમાં વરસાદને પહોંચતા ભારે સમય લાગ્યો છે. વરસાદ એક સપ્તાહ મોડો પહોંચ્યો છે. જોકે ધીમી ધારે પ્રમાણમાં વરસાદ સારો પડી રહ્યો છે, જેથી વરસાદને લઈને ખેડૂતોએ વાવણી સહિતના કાર્યો શરૂ કરી દીધા છે. જેથી આગામી સમયમાં ભારે વરસાદ થાય તેવી આશા ખેડૂતો સેવી રહ્યા છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે કહ્યું કે હવામાન વિભાગની આગાહી હતી, ખેડૂતો ચાતક નજરે રાહ જોઈ રહ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની લોકો રાહ જોઈ રહ્યા હતા. સમગ્ર પંથકમાં છેલ્લા થોડા દિવસોથી સારો વરસાદ થઈ રહ્યો છે, જેથી ખેડૂતોમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી છે.
આ વર્ષે જે રીતે મોસમ વિભાગની આગાહી હતી કે વરસાદ વહેલો આવશે, પણ જે રીતે છેલ્લા અઠવાડિયાથી વરસાદ નવસારી સુધી જ આવ્યો હતો અને ખેડૂતો વારંવાર ચાતક નજરે એની રાહ જોતા હતા. જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદ રવિવારથી શરૂ થયો છે, સાથે સાથે આજે પણ ખૂબ જ સારો વરસાદ સમગ્ર પંથકમાં થયો છે. ખાસ કરીને ઓલપાડ વિસ્તારમાં પણ ખૂબ જ સારો વરસાદ થયો છે, એટલે ખેડૂતોમાં એક ઉત્સાહ છે, ખુશીનું વાતાવરણ છે. સ્વાભાવિક છે કે વરસાદ થાય એટલે ખેડૂતો વાવણીની સિઝન શરૂ થઈ જતી હોય છે અને ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આજથી વાવણીની પણ શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોમાં ખુશાલી છે અને જે રીતે વરસાદ જો જોઈએ તો અઠવાડિયું જેટલો લેટ આવ્યો છે, તો ખૂબ જ સારો વરસાદ છેલ્લા એક દિવસમાં પડ્યો છે, એને કારણે ખેડૂતોમાં આનંદ છે. અને જે રીતે મોસમ વિભાગની આગાહી છે કે આ વર્ષે ખૂબ જ સારો વરસાદ થશે, એટલે ખેડૂતોમાં એક ઉત્સાહનું વાતાવરણ છે.